અને આમાં આપણે જૂની વસ્તુ છે એવી કે જે પહેલાંની હતી, જે આ ઓરણી છે, પહેલાં બે દાંડવે વાવતા એ ઓરણી પડી છે. જૂની કહીએ તો આપણે લાકડાની ખપારી. સ્વાગત છે બધાનું આપણા લોકમાં. આપણો લોક ચાલુ થઈ ગયો ટાણે મિત્રો. આપણી ભેંસો બાંધી છે અને આપણે ભાઈ રમે છે અહીંયા. પાવડો રિપેર કરવાનું કામ ચાલુ છે એનું. ક્યાં લાવી તો ભાઈ? હા, હું કઈ હાલે. આપણે ભાઈ પાવડો રિપેર કરે છે શિવભાઈ. ચડાવી દે એમાં પાવડો, ચડાવી દે પાવડો, હમો કરી લે. અહીંયા જો ભાઈની સાયકલ પડી છે રાઈડરવાળી મસ્તીની. તું હમો કર ભાઈ, તું હમો કર. ભાડી બે બથોડા કરે છે. મકાઈ પણ આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. હમણાં થોડોક ટાઈમમાં વાટ પડી જાય આમાં. ને આ ભાઈ પાછા સાયકલ આવી ગયા. હાલે ભાઈ, સાયકલ જવા દે. વાતાવરણ આખું એકદમ ઉનાળા જેવું થઈ ગયું છે. અચાનક વાતાવરણ બદલી ગયું છે આખું. હવે વરસાદ થાય કે ન થાય. એટલે ગામમાંથી આખું મટીરિયલ સારી લીધું છે. એટલા નરિયા પીડ્યા છે. અને અને આમાં આપણે જૂની વસ્તુ છે એવી કે જે પહેલાંની હતી, જે આ ઓરણી છે, પહેલાં બે દાંડવે વાવતા એ ઓરણી પડી છે. જૂની કહીએ તો આપણે લાકડાની ખપારી, લાકડાની ખપારી પણ પડી છે આમાં. એવી ઘણી વસ્તુ આમાં જૂની છે આપણે. અને આપણે નરિયા સારી લીધા આખા. અહીંયા પૂરો કરીએ છીએ. તો બધાને જય શ્રી રામ.